સૂર્ય ભગવાન 15 જાન્યુઆરીએ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે. મકર સંક્રાંતિ પર સૂર્યદેવની પૂજા સાથે golAneTalનું દાન કરો. જાણો આ દિવસે કયા કયા શુભ કાર્યો કરી શકાય છે. તો વિડીયોને અંત સુધી સાંભળવા વિનંતી. હર હર મહાદેવ. ભાઈઓ અને બહેનોને મારા નમસ્કાર. હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવની પૂજાનું વિશેષ મહત્વ છે. આ દિવસે સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરવાની સાથે તેમની યોગ્ય વિધિથી પૂજા કરવામાં આવે છે અને લોકો તેમની મનોકામના પૂર્ણ કરવા માટે સૂર્ય ભગવાનને પ્રાર્થના કરે છે. આ તહેવાર સૂર્ય ભગવાનને સમર્પિત છે અને આ દિવસે તેમની પૂજા કરવાથી સુખ અને સમૃદ્ધિના દરવાજા ખુલે છે. એવું માનવામાં આવે છે કે જે લોકો આ દિવસે સૂર્ય ભગવાનની પૂજા કરે છે, તેમને જળ અર્પણ કરે છે, સૂર્ય તેમની દરેક મનોકામના જલ્દી પૂર્ણ કરે છે. સોમવાર 15 જાન્યુઆરીએ સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યના રાશિ ચક્રમાં પરિવર્તનને સંક્રાંતિ કહેવામાં આવે છે. સૂર્યના મકર રાશિમાં પ્રવેશને મકર સંક્રાંતિ કહે છે. આ દિવસનું મહત્વ ઘણું વધારે છે. આ સૂર્ય ઉપાસનાનો મહાન તહેવાર છે. આ દિવસથી સૂર્ય ઉત્તરાયણ બને છે. ઉજ્જૈનના જ્યોતિષ પંડિત મનીષ શર્માના જણાવ્યા અનુસાર મકર સંક્રાંતિ પર સૂર્ય પૂજાની સાથે જે શુભ કાર્યો કરવામાં આવે છે તે કરવાથી અમર્યાદિત પુણ્ય મળે છે. અક્ષય પુણ્યની અસર જીવનભર રહે છે. જાણો આ દિવસે કયા કયા શુભ કાર્યો કરી શકાય છે. મકર સંક્રાંતિના દિવસે સવારે વહેલા ઉઠો. પાણીમાં થોડું ગંગાજળ ઉમેરી સ્નાન કરો. સ્નાન કરતી વખતે તમામ પવિત્ર સ્થાનો અને નદીઓના નામનું ધ્યાન કરો. આમ કરવાથી ઘરમાં પવિત્ર સ્નાન કરવાનું પુણ્ય મળે છે. આ સૂર્ય ઉપાસનાનો મહાન તહેવાર છે. સૂર્યદેવની વિશેષ પૂજા કરો. જો તમે વિશેષ પૂજા ન કરી શકતા હોય તો સૂર્યને અર્ઘ્ય અવશ્ય અર્પણ કરો. આ માટે તાંબાના વાસણમાં પાણી ભરીને લાલ ફૂલ, ચોખા નાખીને સૂર્યને જળ અર્પિત કરો. સૂર્ય મંત્ર ઓમ સૂર્યાય નમઃનો 108 વાર જાપ કરો. સંક્રાંતિના દિવસે સવારે તુલસીને જળ અર્પણ કરો અને તેની પ્રદક્ષિણા કરો. સૂર્યાસ્ત પછી તુલસી પાસે દીવો પ્રગટાવો અને પરિક્રમા કરો. ધ્યાન રાખો કે સાંજના સમયે તુલસીનો સ્પર્શ ન કરવો જોઈએ.
પૌરાણિક માન્યતાઓ અનુસાર મકર સંક્રાંતિના દિવસે સ્નાન, દાન અને સૂર્ય પૂજા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે khichdinuDankarvu અને ખીચડીને ભોજન તરીકે ખાવું પણ ખૂબ જ શુભ છે. મંદિરમાં ગોળ અને કાળા તલનું દાન કરો. ભગવાનને ગોળ તલના લાડુ ચઢાવો અને ભક્તોને પ્રસાદ વહેંચો. સંક્રાંતિ પર તમારા પ્રિય દેવતાની વિશેષ પૂજા કરો. શિવ મંદિરમાં જઈને શિવલિંગ અને જળને કાળા તલ અર્પિત કરો. ઓમ સાંબ સદાશિવાય નમઃ મંત્રનો જાપ કરો. બિલ્વપત્રથી સજાવો. શિવલિંગ પર ચંદનનો લેપ લગાવો. અગરબત્તી પ્રગટાવીને આરતી કરો. સૂર્ય શનિની મકર રાશિમાં પ્રવેશ કરશે, તેથી સંક્રાંતિ પર શનિદેવની વિશેષ પૂજા કરો. શનિદેવને તેલ ચઢાવો. વાદળી અને કાળા તલ અર્પણ કરો. શનિદેવની સામે દીવો પ્રગટાવો અને ઓમ શમ શનીશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. મકર સંક્રાંતિ પર દાન કરવાના લાભ. માન્યતા છે કે મકર સંક્રાંતિના દિવસે કેટલીક વસ્તુનું દાન કરવાથી જીવનની તમામ પરેશાનીઓ, દુઃખ અને કષ્ટમાંથી મુક્તિ મળે છે. જીવનમાં ખુશીઓનું આગમન થાય છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે કરવામાં આવેલ દાન ક્યારેય સમાપ્ત થતું નથી. આવો જાણીએ મકર સંક્રાંતિના દિવસે કઈ વસ્તુનું દાન કરવું જોઈએ, જેથી ભગવાન સૂર્ય અને shanidevnikrupa પ્રાપ્ત થઈ શકે. સામાન્ય રીતે લોકો માત્ર તલ, ગોળ અને ખીચડીનું દાન કરે છે, પરંતુ તમે નીચે જણાવેલ વસ્તુનું દાન કરીને પુણ્ય પણ સુખ પ્રાપ્ત કરી શકો છો. નંબર 1, મકર સંક્રાંતિના દિવસે khichdinuDan કરો. એવું માનવામાં આવે છે કે આ દિવસે ખીચડીનું દાન કરવાથી ઘરમાં સુખ શાંતિનો વાસ થાય છે. નંબર 2, તલ અને ગોળનું દાન પણ વિશેષ માનવામાં આવે છે. તેમનું દાન કરવાથી માન સન્માન અને આર્થિક લાભ પણ થાય છે. જો તમારી કુંડળીમાં સૂર્ય અને શનિ ખરાબ સ્થિતિમાં હોય તો આ દિવસે ગોળ અને તલનું દાન કરવાથી કુંડળીમાં તેમની સ્થિતિ સુધરી શકે છે. નંબર 3, જો તમારી ઉપર શનિની સાડાસાતી અથવા ટૈયાનો પ્રભાવ છે તો મકર સંક્રાંતિના દિવસે તાંબાના વાસણમાં કાળા તલ ભરીને કોઈ ગરીબ વ્યક્તિ કે બ્રાહ્મણને દાન કરો. આમ કરવાથી તેમને shanidevnikrupa પ્રાપ્ત થશે. નંબર 4, આ શુભ દિવસે મીઠું દાન કરવું વિશેષ માનવામાં આવે છે, તેથી મીઠું દાન કરો. મીઠાના દાન કરવાથી તમામ અનિષ્ટોનો નાશ થાય છે, ખરાબ સમય ટળી જાય છે. તેથી મકર સંક્રાંતિના દિવસે મીઠું દાન કરવું શુભ માનવામાં આવે છે. નંબર 5, shivpuran અનુસાર જો તમે મકર સંક્રાંતિ પર નવા વસ્ત્રોનું દાન કરશો તે શુભ રહેશે. આમ કરવાથી તમે સ્વસ્થ રહેશો. જો કોઈ પણ પ્રકારનો રોગ હોય તો કપડાનું દાન કરવાથી સમસ્યા દૂર થાય છે. નંબર 6, ઘીનું દાન કરવાથી પણ શુભ ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે ઘીનું દાન કરવાથી શરીર સ્વસ્થ રહે છે. તેની સાથે દેવી મહાલક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. નંબર 7, અનાજનું દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. આ દિવસે જો તમે કોઈ ગરીબ વ્યક્તિ અથવા બ્રાહ્મણને 7 પ્રકારના અનાજનું દાન કરશો તો માતા અન્નપૂર્ણા પ્રસન્ન થશે. તમારા ઘરમાં ક્યારેય અન્નની કમી નહીં આવે. નંબર 8, મકર સંક્રાંતિના દિવસે કોઈ અસહાય વ્યક્તિને કાળો ધાબળો દાન કરવું જોઈએ તો પણ શુભ ફળ મળે છે. આમ કરવાથી તમને બધા ગ્રહોની, ખાસ કરીને ભગવાન shanidevnikrupa પ્રાપ્ત થશે. આવી સ્થિતિમાં મકર સંક્રાંતિના દિવસે કાળો ધાબળો દાન કરો. નંબર 9, જે લોકો ધનની ઈચ્છા રાખે છે પરંતુ ઘણા ઘણા પ્રયત્નો પછી પણ ધન પ્રાપ્ત થતું નથી, તો તેમણે મકર સંક્રાંતિના દિવસે ચોખા, દૂધ અને દહીંનું દાન અવશ્ય કરવું જોઈએ. આમ કરવાથી તમને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓનો અંત આવશે. નંબર 10, મકર સંક્રાંતિના દિવસે તાંબાના વાસણમાં સરસવનું દાન કરવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમને માન સન્માન મળશે, તમને સરકાર તરફથી પણ લાભ મળશે. અહીં આપેલી માહિતી હિન્દુ પૌરાણિક કથાઓ પર આધારિત છે. જો તમને મારી આ જાણકારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો. અને હા, જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ.